જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઈક શેર કરી દેજો. તો ચલો શરૂઆત કરીએ. ઘરમાં આ મા લક્ષ્મીની આવી મૂર્તિઓ તમે રાખશો તો જીવનમાં ક્યારેય પણ પૈસાની તંગી નહીં આવે. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ આગળ વિડીયોમાં શું છે. ઘરમાં દેવી લક્ષ્મીની મૂર્તિ સ્થાપિત કરતી વખતે વાસ્તુ નિયમોનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જેમ યોગ્ય દિશા અને યોગ્ય મૂર્તિ તમને લાભ આપી શકે છે, તેવી જ રીતે ખોટી મૂર્તિ અને ખોટી દિશા આર્થિક નુકસાન અને દુર્ભાગ્યનું કારણ બની શકે છે. દેવી લક્ષ્મીને ધન, સમૃદ્ધિ અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે. દરેક વ્યક્તિ શાંતિ અને સુખનું જીવન ઈચ્છે છે. આ ઈચ્છા સાથે લોકો દેવી લક્ષ્મીની પૂજા કરે છે અને તેમના આશીર્વાદ મેળવવા માટે તેમના ઘરોમાં તેમની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરે છે. જો કે વાસ્તુશાસ્ત્ર અનુસાર દેવી લક્ષ્મીની મૂર્તિને યોગ્ય સ્વરૂપ, દિશા અને પદ્ધતિમાં મૂકવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ખોટી મૂર્તિ પસંદ કરવાથી અથવા તેને ખોટી જગ્યાએ સ્થાપિત કરવાથી સકારાત્મક ઉર્જા ઓછી થઈ શકે છે અને નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. દેવી લક્ષ્મીની કઈ મૂર્તિ શુભ માનવામાં આવે છે? તો મિત્રો, આગળ વિડીયોમાં જાણીએ આપણે. વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર દેવી લક્ષ્મીની સૌથી શુભ મૂર્તિ એવી છે જેમાં તે કમળ પર બેઠેલી હોય છે અને તેના બંને પગ કમળની અંદર હોય છે. આ આસન સ્થિરતા, સમૃદ્ધિ અને ધનના સતત પ્રવાહનું પ્રતીક છે. ઘરમાં કમળ પર ઊભી રહેલી લક્ષ્મીની મૂર્તિ ટાળવી જોઈએ, કારણ કે તે અસ્થિરતાનું પ્રતીક માનવામાં આવે છે, જે નાણાકીય મુશ્કેલીઓનું કારણ પણ બની શકે છે. ઊભા રહેવાની મુદ્રાઓ અને અમુક ફોટાઓ ટાળો. ઘરમાં દેવી લક્ષ્મીની મૂર્તિ ન રાખ ઊભી મૂર્તિ ન રાખવી જોઈએ. વધુમાં દેવી લક્ષ્મી સાથે ઘુવડ દર્શાવતી છબી પણ આગ્રહણીય નથી. ઘુવડ તેમનું વાહન હોવા છતાં તે ગૃહસ્થ જીવનમાં અશુભ માનવામાં આવે છે.
તેના બદલે ગરુડ પર બેઠેલા વિષ્ણુ અને લક્ષ્મીનો ફોટો શુભ માનવામાં આવે છે. દેવી લક્ષ્મી સાથે હાથીઓની જોડી પણ સમૃદ્ધિ અને સૌભાગ્ય વધારવા માટે માનવામાં આવે છે. ગણેશ લક્ષ્મીની સંયુક્ત મૂર્તિ ક્યારે મૂકવી? દિવાળી દરમિયાન જ દેવી લક્ષ્મી અને ભગવાન ગણેશની સંયુક્ત મૂર્તિ અથવા ચિત્ર પૂજા માટે યોગ્ય માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મંદિરમાં દરરોજ બંનેની સંયુક્ત મૂર્તિ રાખવી શુભ નથી. આનાથી નાણાકીય અને કૌટુંબિક અસંતુલન થઈ શકે છે. ઘરમાં રાખો તો મા લક્ષ્મીની આવી મૂર્તિઓ રાખો જે સંપત્તિનો ઢગલો થઈ જશે. મૂર્તિની સામગ્રી દેવી લક્ષ્મીની મૂર્તિના પથ્થર, ધાતુ અથવા માટી દ્વારા નક્કી થવી જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં પ્લાસ્ટિક અથવા પ્લાસ્ટર ઓફ પેરિસ એટલે એવી મૂર્તિઓને અશુભ માનવામાં આવે છે, કારણ કે તે સકારાત્મક ઉર્જાનું સંચારણ કરતી કરતી નથી. દેવી લક્ષ્મીની મૂર્તિ કઈ દિશામાં રાખવી જોઈએ? તો મિત્રો, આપણે એની દિશા પણ જોઈ લઈશું. વાસ્તુ અનુસાર ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં, એટલે કે ઈશાન ખૂણામાં દેવી લક્ષ્મીની મૂર્તિ રાખવી શુભ માનવામાં આવે છે, સૌથી શુભ માનવામાં આવે છે. પૂજા કરતી વખતે ધ્યાનમાં રાખો કે દેવી લક્ષ્મીનું મુખ ઉત્તર દિશા તરફ હોવું જોઈએ. ઉપરાંત ઘરમાં એક કરતાં વધુ લક્ષ્મી મૂર્તિ કે ચિત્ર ના રાખવું જોઈએ, કારણ કે આ ઉર્જાનું સંતુલન બગાડી શકે છે. તો મિત્રો, આ હતી ઘરમાં લક્ષ્મીજીના મૂર્તિ, ફોટો કંઈ પણ તમે કઈ રીતે રાખવું, કઈ રીતે મૂકવું એના વિશે વીડિયો હતો. તો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. કોમેન્ટમાં રાધે રાધે લખજો. વીડિયો ગમે તો લાઇક શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરીથી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.